નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ અઢાર નવ બે હજાર ચોવીસનો વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, હાલ વાત કરવી તો જીરાના ભાવમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ધાંગધ્રામાં નીચો ભાવ ત્રણ હજાર છસો ત્રીસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો અઠાવનથી ચાર હજાર છસો ને પંચ્યાસી રૂપિયા સુધી. ધારી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઊંચા ચાર હજાર એકસો ત્રેસઠથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા સુધી. હારીજ ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા સુધી. કડી ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. સમી ચાર હજાર છસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર સાતસો ને છ્યાસી રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર છસો ને ચોપન રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને બાવીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો ને નવ્વાણું રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર છસો ને નેવ્યાસી રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ચારસો વીસથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો તેત્રીસથી ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો સુડતાલીસથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર એકસો અઠાવનથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર છસો એકત્રીસથી ચાર હજાર છસો ને નેવું રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર છસો ને નેવું રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર આઠસો બાવનથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર આઠસો પંચ્યાસીથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસો તેત્રીસથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર વીસથી ચાર હજાર સાતસો ને અગિયાર રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી અને બાબરા છે ત્રણ હજાર બસો દસથી ચાર હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.